નમસ્કાર દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં ગત સાંજથી મેઘમહેર રહેતા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. જાહેર માર્ગો, સોસાયટી વિસ્તારો અને મકાનોમાં વરસાદી પાણી ભરાતા લોકોની ઊંઘ હરામ. જળબંબાકારની પરિસ્થિતિ ઊભી થતા અનેક વિસ્તારના લોકો પરેશાન. અંકલેશ્વરમાં 55 લાખના ખર્ચે તૈયાર થયેલો ગાર્ડન બન્યો સ્વિમિંગ પુલ. પાણીના નિકાલની સગવડ નહીં થતા બગીચામાં ભરાયું પાણી. આખી રાત પત્ની અને બે દીકરીઓ પિતાને શોધતી રહી અને સવારે મળ્યા તો મૃતક અવસ્થામાં. દાંડિયા બજારમાં વરસાદના ધસમસતા પાણીના પ્રવાહમાં મૃતદેહ તરતો હોવાની શંકાના આધારે વેપારીઓએ મૃતકને બહાર કાઢ્યો. ઓળખ કરી તો વિસ્તારમાં જ રહેતો હોવાનો ફૂટ્યો ભાંડો. ભરૂચ નગરપાલિકાની લાપરવાહીના કારણે એક નિર્દોષ રાહદારીનું મોત. ભરૂચમાં રખડતા પશુઓના મુદ્દે પાલિકા નિષ્ક્રિયતા દાખવે અને પશુના કારણે કોઈ રાહદારી કે વાહન ચાલકનો જીવ જાય તો માનવવધ દાખલ કરવા માંગ. ભરૂચ નગરપાલિકાને આવેદનપત્ર પાઠવી આપી એસપી કચેરીમાં ફરિયાદ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
Bharuch જિલ્લામાં ગત સાંજથી મેઘમહેરથી અનેક સ્થળોએ અને લોકોના ઘરો અને વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી.
ભરૂચ જિલ્લામાં 9 તાલુકામાં ગત મોડી સાંજથી ધોધમાર વરસાદ વરસતા ભરૂચ જળબંબોળ બન્યું હતું. ભરૂચ જિલ્લાના માત્ર જાહેર માર્ગો ઉપર જ નહીં પરંતુ વરસાદી પાણી અનેક વિસ્તારોમાં ફરી વળ્યા હતા. લોકોની દુકાનો અને ઘરોમાં પણ પાણી ફરી વળ્યા હતા. સૌપ્રથમ વાત કરવામાં આવે તો ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારના પૂર્વપટ્ટી વિસ્તારના જાહેર માર્ગો ઉપર સતત વરસાદી પાણીનો ભરાવો સર્જાઈ ગયો હતો. ભરૂચના સેવાશ્રમ રોડથી માંડી અનેક વિસ્તારો તથા પણ વરસાદી પાણી ફરી વળ્યા હતા. અનેક વિસ્તારોમાં વરસાદી પાણીમાં ગટરોના પણ પાણી ઉભરાઈ ઉઠ્યા હતા. ગંદકીના સામ્રાજ્ય વચ્ચે પણ કસકમાં ગટરના ગંદા દૂષિત પાણીમાંથી પસાર થવાની નોબત આવી ગઈ હતી અને ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો સર્જાયો હતો. ભરૂચ શહેરના અયોધ્યાનગરની સોસાયટીઓમાં પણ લોકોના ઘર સુધી પાણી પહોંચી ગયા હતા. અનેક વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા અયોધ્યાનગરવાસીઓએ પણ જાગરણ કરવાની નોબત આવી ગઈ હતી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જોલવા ગામે પણ લોકોએ વરસાદી પાણી ઘરમાં ફરી વળતા ભારે હાલાકી ભોગવવી પડી હતી. માર્ગો ઊંચા હોવાના કારણે મકાનો નીચા થતા જ વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ફરી વળતા વરસાદી પાણી ભરાવો થતા વારંવાર સ્થાનિક સરપંચ અને તલાટીઓને રજૂઆત કરવા છતાં લોકોની સમસ્યા ન સંભળાતા આજે વરસાદના કારણે લોકોના ઘરોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા, જેના કારણે ઘર વખરીને પણ મોટું નુકસાન થયું હતું. લોકોએ આખી રાત જાગરણ કરવાની નોબત આવી ગઈ હતી. ત્યારે અધિકારીઓ અને પદાધિકારીઓની લાપરવાહીના કારણે પ્રથમ વરસાદે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી મૂકી છે.
અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખના વોર્ડમાં જ સ્લમ વિસ્તારો સહિત અનેક વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયો સર્જાયા હતા. ઘણા રહીશોના ઘરોમાં પાણી ફરી વળતા લોકોએ ભારે હાલાકી ભોગવવી પડી હતી. અંકલેશ્વર પંથકના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા હતા અને લોકોની ઘર વખરીને મોટું નુકસાન થયું હતું. એટલું જ નહીં, મોડી રાત્રે પણ ધોધમાર વરસેલા વરસાદના કારણે ઘણા વિસ્તારોના લોકોએ ઘરમાં પાણી ફરી વળતા જાગરણ કરવાની નોબત આવી ગઈ હતી. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. સવારે પણ ધોધમાર વરસાદના કારણે ઘણા લોકોના મકાનોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા હતા, જેના કારણે લોકોએ પોતાની નોકરી ધંધા છોડીને પણ ઘરમાં ભરાયેલા પાણીને બહાર કાઢવાના પ્રયાસો કર્યા હતા. ભરૂચ શહેર અને અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. માત્ર ભરૂચ જિલ્લાની જ નહીં પરંતુ તમામ તાલુકાઓના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળતા લોકોની હાલત કફોડી બની ગઈ હતી.
સમસ્યા સાહેબ, જે ઉકેલ એના માટે દર વર્ષે એ લોકો આવે છે ને કે કહે છે કે એનો નિકાલ આવી જશે, નિકાલ આવી જશે, પણ નિકાલ નથી આવતો સાહેબ.
પાણી કેવી રીતે આવ્યું?
પાણી, આ વરસાદનું પાણી અહીંયા ભરાઈ જાય છે બધું.
હા, તો ક્યાં ઘરમાં, તમારા ઘરમાં?
પેલા તો આટલું નહીં ભરાતું હતું.
ઘરમાં પાણી ભરાઈ ગયા, તમે જોઈ શકો છો.
આનો કોઈ નિકાલ કે આનો આગળ નગરપાલિકાને કોઈ જાણકારી તમે કરેલી?
જાણકારીમાં કોઈ હજુ કોઈ આવ્યું નથી સાહેબ. કોઈ ઓફિસર કે કોઈ બાંયધરી ધરાવવાળા કોઈ આવ્યો નથી અહીંયા.
શું કહેશો નગરપાલિકાને, શું કહેવું?
નગરપાલિકાને એટલું જ જણાવીશું કે ભાઈ, આનો કોઈ નિકાલ કરો કે જેથી અમારા ઘરમાં પાણી ના ભરાય.
મારું નામ સુમનબેન છે, બરાબર. આ કાલ સાંજનો વરસાદ લાગેલો છે 4 વાગ્યાનો. 4 વાગ્યાનો અમારા ઘરમાં પાણી છે. હા, પાણીનો કોઈ નિકાલ નહીં. આગળ પેલી ગટર બનાવી દીધી નાની અમસ્તી સાંકડી ગટર, એ બી સાફ નહીં કરી. એના લીધે આ બધું પાણી ભરાઈ ગયું. અમારા કિચનમાં હો પાણી ભરાઈ ગયું. અમારા ઘરમાં ચાર ચાર છોકરા છે નાના નાના, ને હમણાં આ રોગચાળો જે ફાટી રહેલો છે એની કોઈ એ કાંઈ નહીં, બરાબર. અમારા છોકરા બીમાર પડે. હમણાં હાલમાં મારી એક નાની છોકરી બીમાર છે 10 વર્ષની. તો આ નગરપાલિકા વાળા તો કોઈ આવ્યા નહીં જોવા.
નગરપાલિકા.
કાલ સાંજનો વરસાદ પડે, આજ સોમવાર છે, આજે સવારનો વરસાદ પડે તો બી પાણી ભરાઈ ગયેલું છે, તો હજુ તક કોઈ નહીં આવ્યા. તો કાલ 4 નંબર વોર્ડમાં લાગે છે. કોઈ કાર્યકર્તા નહીં આવ્યા અહીંયા, કોઈ ઝાંકીને જોવા નહીં આવ્યું. હા, અમારે એ છે, પાણીનો નિકાલ થવો જોઈએ. આગળ આ સોસાયટી છે ત્યાં રોડ ઊંચો કરી દીધો ને આ બાજુ નીચો કરી દીધો. કે આ બાજુ અમે વેરા નહીં ભરતા કઈ, બધું તો ભરીએ છે. વોટ વાલવા આવો તારે, વોટ માંગવા આવે તારે વોટ આપવા આવીએ, પછી અમારી કોઈ કાળજી લેવાની કે નહીં? વોટ લઈ લઈને હોઈ ગયા એ લોકો. અને આ લોકોને જોવાનું કે નહીં, આ ચાંદીપુરમ રોગ નીકળ્યો, ફલાણો રોગ નીકળ્યો, ને આ ગરીબોને મારી નાખવાના આવી રીતના.
ખેડૂતોએ મનસુખ વસાવાએ આપેલું વચન યાદ અપાવ્યું હોય તે પ્રકારે આવેદનપત્ર પાઠવ્યું છે.
ભરૂચ લોકસભા બેઠક પર આ વખતે સાંસદ માટે ખરાખરીનો જંગ જામ્યો હતો. અનેક લોકો દ્વારા પોતાના માંગણી બાબતે વિરોધ પણ નોંધાવ્યો હતો, જેમાં Vadodara Mumbai express way, bullet train, Bhadbhut barrage યોજનામાં અંદાજિત 60થી વધુ ગામોની જમીનો સંપાદન ચાલી રહેલા વિરોધમાં ખેડૂતોએ ચૂંટણીનો બહિષ્કાર કરીને પોતાના મતદાન કાર્ડ જમા કરાવ્યા હતા.
આ બાજુ ભરૂચ લોકસભા બેઠક પર સતત સાતમી વખતે ભારતીય જનતા પાર્ટીએ મનસુખ વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા. જેથી મનસુખ વસાવાએ તેમને મત આપવા માટે ખેડૂત સમન્વય સમિતિના ખેડૂતો અને આગેવાનોને મળી Vadodara Mumbai expressway, bullet train, Bhadbhut barrage યોજનામાં અંદાજે 60થી વધુ ગામોની જમીન સંપાદન થાય છે, જેમાં ન્યાય બાબતે 3જી મે 2024ના રોજ સર્વે યોજનાના ખેડૂતો સાથે મધ્યસ્થ કાર્યાલય ખાતે મિટિંગ કરીને ખેડૂતોને સંપાદનમાં થયેલા ન્યાય બાબતે અસરગ્રસ્ત ખેડૂતોને ન્યાય આપવામાં આવશે તેવું પણ આહવાન કરાયું હતું. જે સાંસદ મનસુખ વસાવા ચૂંટાયા બાદ તેઓને તે વાત યાદ અપાવવા માટે ફરી એકવાર ખેડૂતોએ તેઓને રૂબરૂ રજૂઆત કરી ન્યાયની આશાઓ વ્યક્ત કરી છે.
ભરૂચ જિલ્લાના જે ખેડૂતો કે જેમની કિંમતી જમીન એક્સપ્રેસ વે તથા ભાડૂત બેરેજ યોજનામાં સંપાદન થયેલી છે, કિંમતી જમીન આટલા મોટા પ્રોજેક્ટમાં જાય ને એની યોગ્ય વળતર ના મળે તો સ્વાભાવિક છે કે એ ખેડૂતો નારાજ થાય. ઘણા સમયથી એમને યોગ્ય વળતર મળે એમના માટે તેઓની સતત રજૂઆત છે. એમની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે ભારત સરકાર અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરી છે. અમારી એક જ માંગણી છે કે બીજા અન્ય જિલ્લામાં સુરત, વલસાડમાં જે પ્રકારે વળતર મળ્યું છે એવું જ વળતર ભરૂચ જિલ્લાના ખેડૂતોને પણ મળવું જોઈએ, કારણ કે પ્રોજેક્ટ એક છે, થોડો ઘણો ડિફરન્સ હોઈ શકે છે, પણ બહુ મોટો ડિફરન્સ ના હોવો જોઈએ. ભરૂચ જિલ્લાના ખેડૂતોને ખરેખર આ પ્રોજેક્ટમાં વળતર બાબતે અન્યાય થયો છે અમે માનીએ છીએ. ચૂંટણી દરમિયાન પણ તેઓ મને મળ્યા હતા, અમારી સાથે મિટિંગ કરી હતી, ત્યારે પણ અમે આશ્વાસન આપ્યું હતું કે તમારા પ્રશ્નો માટે અમે જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીશું. અને આજે ચૂંટણી પૂરી થયા પછી સ્વાભાવિક છે કે આ ખેડૂતો આજે મને યાદ કરે. આજે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા હતા, સાથે બહેનો પણ આવ્યા હતા અને એક આવેદનપત્ર મને આપ્યું છે. એમની રજૂઆત ચોક્કસ મેં સરકારમાં રજૂઆત કરીશ અને હું પણ આશા રાખું છું કે આમનો પ્રશ્ન જે વ્યાજબી છે એ જલ્દીમાં જલ્દી ઉકેલાય.
આખી રાત પત્ની અને બે દીકરીઓ પિતાને શોધતી રહી અને સવારે જાહેર માર્ગ ઉપરથી મૃતક અવસ્થામાં મળી આવ્યા હતા.
કૂતરા મયરા ને માણસો મયરા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજનવાસની અંદર. કૂતરા મયરા ને માણસો મયરા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજનવાસની અંદર.
ભરૂચના ચિંગસપુરા વાલ્મીકીવાસમાં રહેતા મનોજભાઈ છોટુભાઈ સોલંકી પત્ની અને બે દીકરી સાથે રહેતા હતા અને તેઓ ગત મોડી સાંજે ખાનગી હોસ્પિટલમાં સફાઈ કર્મી તરીકે નોકરી કરી પરત ઘરે નહીં આવતા તેની પત્ની અને બે દીકરીઓ તેને શોધવા નીકળ્યા હતા અને સતત સવાર સુધી શોધખોળ ચાલુ રાખી હતી.
તે દરમિયાન પત્ની અને બે દીકરીઓ શોધતી હતી. તે દરમિયાન જ મનોજ સોલંકી સવારના 11 વાગ્યાના અરસામાં દાંડિયા બજાર નજીક વરસાદી કાંસમાંથી વરસાદી પાણીના પ્રવાહમાં મૃતક અવસ્થામાં તરતા મળી આવ્યા હતા. જે અંગેની જાણ દુકાનદારોએ રાત્રે જ જે મહિલા મનોજ સોલંકીને શોધી રહી હતી તે મહિલાને જાણ કરતા તે દાંડિયા બજાર જ્યાં વેપારીએ બહાર કાઢેલા મૃતદેહને બતાવ્યો હતો. મૃતદેહની ઓળખ થતાં પત્ની તેના પતિને મૃતક અવસ્થામાં જોઈ હૈયા ફાટક રુદન કરતા ગમગીની ફેલાઈ ગઈ હતી. મૃતકના પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે મનોજ સોલંકી નોકરી પરથી પરત ફરી રહ્યા હોય અને તે દરમિયાન ઘીકોડિયાથી પગપાળા ચાલીને આવતા હોય, તે દરમિયાન વિસ્તારના નર્મદેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થતા હોય ત્યાં વરસાદી પાણીમાં વરસાદી ખુલ્લી ગટર હોય અને કુંડી ખુલ્લી હોય તેમાં પડી ગયા હોય અને આખી રાત 500 મીટરની વરસાદી કાંસમાં તેઓ રહ્યા બાદ સવારે ધોધમાર વરસાદના કારણે કાંસમાં વરસાદી પાણીનો ફોસ આવતા દાંડિયા બજારના ગટરના નાકામાંથી બહાર મૃતક અવસ્થામાં નીકળતા વરસાદી ધસમસતા પાણીમાં વેપારીએ અજાણ્યા પુરુષનો મૃતદેહ નજરે ચડતા તેઓએ પાણીમાંથી મૃતદેહને બહાર કાઢ્યો છે અને તે આ વિસ્તારનો અને ઓળખ કરનારનો પતિ હોવાનું પણ સામે આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ખુલ્લી ગટર અને કાચનો સ્લેબ તૂટેલી હાલતમાં હોય તે બાબતે સ્થાનિક નગરસેવકોને જાણ કરવા છતાં તેઓએ આ બાબતે કોઈ જ કાર્યવાહી નહીં કરતા અને છેલ્લા 2 મહિનાથી ગટર ખુલ્લી રહેતા આખરે સ્થાનિક રહીશોનો જીવ ગયા બાદ રહીશોએ પણ સ્થાનિક નબળી નેતાગીરીઓના કારણે પરિવારમાં મહિલાએ પોતાનો પતિ ગુમાવ્યો તો બે દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે સ્થાનિક નગરસેવકોની પીપોળી ભરૂચ નગરપાલિકામાં વાગતી નથી, જેના કારણે બે જવાબદાર અધિકારીઓ સામે, પદાધિકારીઓ સામે માનવવધનો ગુનો દાખલ કરવાની માંગ મૃતકના પરિવારોએ કરી દીધી છે.
હું ચિંગસપુરા હરિજન વાસમાંથી શારદાબેન સોલંકી બોલું છું. અત્યારે મનોજભાઈ સોલંકીનું મૃત્યુ થઈ ગયેલું છે. રાત્રે વરસાદ ઘણો પડવાથી ને અહીંની ગટર આજે 1.5 મહિનાથી અહીંની ગટર એકદમ ખુલ્લી જ રહી છે, લાવારીસ જેવી. લાવારીસ જેવી કેમ રહે કે મ્યુનિસિપાલિટી વાળાની બે દરકારી છે, કોઈ સાંભે જોવા માંગતા નથી. અહીંયા ગાત ખાલી હરિજન જ ને વસાવાના પટેલ લોકોનું બધું, પણ હરિજન ને વસાવાનું કોઈની ગણતરી જ નથી. અહીંયા કૂતરા મયરા ને માણસો મયરા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજન વાસની અંદર. હું ને એમ્બ્યુલન્સ બી, એમ્બ્યુલન્સ વાળાને ફોન કરે તો એમ્બ્યુલન્સ વાળા બી આવી નથી શકતા. હું એવો અન્યાય છે ને એવો અધિકાર છે.
અત્યાર સુધી કેટલા બનાવ બન્યા?
અત્યાર સુધી 3 બનાવ બની ગયેલા છે. હું 2 બનાવ તો આમ જતા ત્યાં ત્રીસરો બનાવ તો અમારા હાજરા હજુર થયેલો છે ભાઈ. તે બી ખેંચાઈને ખેંચાઈને આવેલા હતા, તો એક ભાઈએ જોયું તારે અમને લાશ મળી. હવે ના જોયું હોત તો કાં જઈને પડતે? હું
કોની
બેદરકારી નગરપાલિકા વાળાની લાગે, બીજી હાની લાગે. નગરપાલિકા વાળા કેમ કે અમારા લોકોને એવું જાણે કે આ ભેંસ બકરા છે એટલે છોડી દેવામાં આવે છે એમ.
મનોજ છોટુભાઈ સોલંકી, જેઓ ચિંગસપુરા વાલ્મીકી વાસ ખાતે રહે છે અને નારાયણ હોસ્પિટલમાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવે છે. ગઈકાલ તેઓ નોકરીના સમય દરમિયાન નોકરી પર ગયેલ અને સાંજે પરત ફરતા વરસાદ વધુ હોવાના કારણે ચિંગસપુરાના મુખ્ય ગેટ પર જ એક મોટી ખુલ્લી ગટર પડેલી છે. તેની આજુબાજુ બેરેકેડ તો મૂકેલા જ, પણ વરસાદના પાણીના કારણે એ બેરેકેડ પણ પડી ગયેલ હોય. એ સાંજના સમયે આવતા હોય, અંધારું હોય, તેમને સમજ ના પડતા ગટરની પાસેથી નીકળતા તેમનો પગ ગટરમાં પડતા તેઓ ગટરની અંદર ગરકાવ થઈ ગયેલ અને આજરોજ તેમનો મૃતદેહ ભીમાશંકર મહાદેવ પાસેથી ગટરના બીજા છેડેથી મળી આવેલ છે. આજે બેદરકારી જે કંઈ પણ લોકોએ કરી છે તેની પર સખતમાં સખત પગલાં લેવા જોઈએ અને તેના પરિવારજનોને ન્યાય મળે તેવી પરિવારજનોની અપેક્ષા છે. અને ખરેખર જો અહીં જે કંઈ પણ લાગતા વળગતા અધિકારી કે નેતાગણ નહીં આવે તો આ મૃતદેહને પીએમ અર્થે નહીં લઈ જવામાં આવ્યું તેવું એમના પરિવારજનોનું પણ કહેવું છે.
સમગ્ર ઘટના બાદ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ખુલ્લી ગટર હશે અને તેમાં ખાબકી જવાના કારણે મોત થયું હશે તો જે પણ બે જવાબદાર કોન્ટ્રાક્ટર કે જે પણ હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે કહી દીધું હતું.
આજરોજ ભરૂચ નગરપાલિકામાં દાંડિયા બજાર વિસ્તારની અંદર એક 21 વર્ષીય મનોજ સોલંકી નામનો યુવાન વરસાદી પાણીની અંદર તણાઈ, ખુલ્લી ગટર હતી એની અંદર કંઈક ખાબકી અને મૃત્યુ પામેલ છે એવી એક દુઃખદ ઘટના બનેલ છે. અમને આ બાબતની જાણ થયેલ છે. અત્યારે અમે એની તપાસ કરી રહ્યા છીએ. ખુલ્લી ગટર છે એને તાત્કાલિક પેક કરાવડાવવાની કાર્યવાહી હાથ ધરીશું અને આ બાબતે તપાસ કરી જે કોઈ બેદરકાર હશે એની ઉપર કાર્યવાહી પણ કરીશું.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
આજે રાતે એક કામ કરવાનું કહી મિત્રને બોલાવી પિસ્તોલ અને કાર્ટીજ આપતા જ પોલીસે રેડ કરી એકને ઝડપી પાડ્યો હતો.
અંકલેશ્વર વિસ્તારમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ તરફ જવાના માર્ગ ઉપર સર્વિસ રોડ પૂરો થાય છે, ત્યાં બે ઈસમો ઊભા છે. બંને પૈકી એક પાસે પિસ્તોલ છે અને કોઈ ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં છે. બાતમીના આધારે પોલીસ કાફલો સ્થળ ઉપર ધસી ગયો હતો. પોલીસને જોઈ બંને ઈસમો ભાગવા જતા એક ઈસમને ઝડપી પાડ્યો હતો. યુવાન પાસેથી એક દેશી પિસ્તોલ, 14 કાર્ટીજ અને એક મેગઝીન, બાઇક મળી અંદાજે 71,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. મૂળ બોટાદ અને હાલ વાગરા તાલુકાના જોલવા ગામની પાણીની ટાંકી પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતો ભરત માલા બાંબાની પૂછપરછ હાથ ધરી હતી. તેઓનો મિત્ર જોલવા ગામના એચપી પેટ્રોલ પંપ પાસે પંચરની દુકાન ચલાવતો અને ગડખોલ ગામની પરિશ્રમ સોસાયટીમાં રહેતો રોહિત સુનિલ મંડલે રાત્રે એક કામ કરવાનું છે, જેથી તું રાજપીપળા ચોકડી આવી જા તેમ કહેતા તે ત્યાં પહોંચ્યો હતો. મિત્ર રોહિત મંડલે ભારત બાંબાને પિસ્તોલ અને કાર્ટીજ આપ્યા હતા, જે બાદ કંઈક કહે તે પહેલા જ પોલીસે એન્ટ્રી પાડી એક જણને ઝડપી પાડ્યો હતો, જ્યારે ફરાર રોહિત મંડલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અંકલેશ્વરમાં 55 લાખના ખર્ચે તૈયાર થયેલ ગાર્ડન સ્વિમિંગ પુલમાં ફેરવાયો હતો.
અંકલેશ્વરનો વિકાસ હવે પ્રથમ ચોમાસામાં છાપરે ચડીને પુકારી રહ્યો છે અને આવો જ વિકાસ કે અડધા કરોડનો વિકાસ સ્વિમિંગ પુલમાં ફેરવાઈ ગયો છે. અંકલેશ્વર પંથકનો જવાહર બાગ વરસેલા વરસાદના આખા બગીચામાં સ્વિમિંગ પુલ જેવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે અને મોટી માત્રામાં વરસાદી પાણીનો ભરાવો સર્જાઈ ગયો છે. જોકે વરસાદી પાણીના નિકાલની કોઈ સુવિધા ન હોવાના કારણે ગતરોજથી વરસેલા વરસાદમાં અંકલેશ્વરનો જવાહર બાગ 55 લાખ રૂપિયા વરસાદી પાણી સાથે ડૂબી ગયા હોય તેવું લોકો માની રહ્યા છે. વરસાદના કારણે બગીચામાં સ્વિમિંગ પુલની પરિસ્થિતિનું નિર્માણ થતાં ગૌરી વ્રતને લઈને બાળાઓ વિના પણ હવે બગીચો સુમસામ બને તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે.
ભરૂચમાં રખડતા પશુઓ મુદ્દે પાલિકા નિષ્ક્રિયતા દાખવે અને પશુઓના કારણે કોઈ જીવ ગુમાવે તો માનવવધ દાખલ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભરૂચ શહેરને રખડતા પશુઓથી છુટકારો આપો. ભરૂચ શહેરને રખડતા પશુઓથી છુટકારો આપો. અમારી માંગે પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. ભરૂચ શહેરને રખડતા પશુઓના ત્રાસથી છુટકારો આપો. ભરૂચ શહેરને રખડતા પશુઓના ત્રાસથી છુટકારો આપો. અમારી માંગે પૂરી કરો. નગરપાલિકા, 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 અમારી માંગે, અમારી માંગે. ભરૂચ શહેરના રખડતા પશુઓથી છુટકારો આપો. ભરૂચ શહેરના રખડતા પશુઓથી છુટકારો આપો. અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે.
ભરૂચના પશ્ચિમ વિસ્તાર સહિત સમગ્ર કોર્ટ રોડ, કલેક્ટર કચેરી સર્કલ નજીક તથા શક્તિનાથ, તુલસીધામ, ઝાડેશ્વર રોડ, મક્તમપુર સહિત બાયપાસ ચોકડી સહિતના જાહેર માર્ગો ઉપર છેલ્લા ઘણા સમયથી પશુપાલકો પોતાના પશુઓને છોડી દેતા હોય છે અને પશુઓ જાહેર માર્ગો પર અડીંગો જમાવે છે, જેના કારણે શહેરના જાહેર માર્ગો પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અકસ્માતનો ભય પણ ઊભો થતા ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ રહી છે. ભૂતકાળમાં પણ શ્રવણ ચોકડી નજીક ધોરણ 10ની પરીક્ષા આપી ઘરે પરત ફરી રહેલા વિદ્યાર્થીને રખડતા પશુએ અડફેટે લઈ ગંભીર ઈજા થતાં તેનું મોત થયું હતું. તદુપરાંત સેવાશ્રમ રોડ ઉપર પણ રખડતા પશુઓના કારણે અનેક રાહદારીઓને અડફેટે લીધા હતા અને ઈજાગ્રસ્તો પણ નગરજનો બન્યા હતા અને તે સમયે દેખાવા પૂરતી ભરૂચ નગરપાલિકાએ કામગીરી કરી હતી. રખડતા પશુઓને પાંજરે પૂરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં એટલે કે મહમ્મદપુરાથી બાયપાસ ચોકડી સુધીના જાહેર માર્ગો ઉપર 100થી વધુ પશુઓ રોજ જાહેર માર્ગો પર અડીંગો જમાવે છે. પશુપાલકો સવાર થતાં પશુઓને છોડી દેતા હોય છે. આ વિસ્તારમાં અનેક ધાર્મિક સ્થળો, કોલેજ, શૈક્ષણિક શાળાઓ પણ આવેલી છે અને મોટી દુર્ઘટના ઘટે તેવો ભય પણ છે. ઘણી વખત પશુઓ રોડ ઉપર રઝળતા હોય અને તોફાને ચડતા હોય, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓના જીવનું જોખમ ઊભું થતું હોય છે. જો હજુ પણ રજૂઆત બાદ પણ પશુઓને ડબ્બામાં પૂરવામાં નહીં આવે અને દૂર કરવામાં નહીં આવે અને કોઈ નિર્દોષ વાહન ચાલકનો જીવ જશે તો ભરૂચ નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપર માનવવધ ફોજદારી રાહે ગુનો દાખલ કરી કાર્યવાહી કરવાની માંગણી કરાઈ છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં ગત સાંજથી મેઘમહેર રહેતા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. જાહેર માર્ગો, સોસાયટી વિસ્તારો અને મકાનોમાં વરસાદી પાણી ભરાતા લોકોની ઊંઘ હરામ. જળબંબાકારની પરિસ્થિતિ ઊભી થતા અનેક વિસ્તારના લોકો પરેશાન. અંકલેશ્વરમાં 55 લાખના ખર્ચે તૈયાર થયેલો ગાર્ડન બન્યો સ્વિમિંગ પુલ. પાણીના નિકાલની સગવડ નહીં થતા બગીચામાં ભરાયું પાણી. આખી રાત પત્ની અને બે દીકરીઓ પિતાને શોધતી રહી અને સવારે મળ્યા તો મૃતક અવસ્થામાં. દાંડિયા બજારમાં વરસાદના ધસમસતા પાણીના પ્રવાહમાં મૃતદેહ તરતો હોવાની શંકાના આધારે વેપારીઓએ મૃતકને બહાર કાઢ્યો. ઓળખ કરી તો વિસ્તારમાં જ રહેતો હોવાનો ફૂટ્યો ભાંડો. ભરૂચ નગરપાલિકાની લાપરવાહીના કારણે એક નિર્દોષ રાહદારીનું મોત. ભરૂચમાં રખડતા પશુઓના મુદ્દે પાલિકા નિષ્ક્રિયતા દાખવે અને પશુના કારણે કોઈ રાહદારી કે વાહન ચાલકનો જીવ જાય તો માનવવધ દાખલ કરવા માંગ. ભરૂચ નગરપાલિકાને આવેદનપત્ર પાઠવી આપી એસપી કચેરીમાં ફરિયાદ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.